હે તમે વેલા વેલા આવો મારા વાલમાં, તમે જમવાને પધારો મારા નાથ જો. તમે વેલા વેલા આવો મારા વાલમાં, એવી ગામને પસવાડે વાલા મારી ઝૂંપડી. એવા આંગણિયા મારો બા તુલસીના છોડ દો.
મારો પા તુલસીના છોડજો,
એવી આટલી નિશાની આપું મારા ઘરની,
એવી આટલી નિશાની આપું મારા ઘરની.
તમે ભૂલે સુકે નવ જાજો બીજા ઘેર દો.
તમે ભૂલે સુખ નવ જાજો બીજા ઘેર જો,
અયવ ખાંડી રે ખૂંદીને રાંધો ખીસડો,
એવો ખાંડીને ખૂંદીને રાજો ખીસડો,
અય મયું પર રેડા તાજા તલના તેલ દો.
એવા ઉપર રેડા તાજા તલના તેલ જો,
અયવ મીઠેરો લાગે તો ફરીવાર માગજો,
એવો મીઠડો રે લાગે તો પરિવાર માગજો.
તમે શરમાતા નહીં જરાય રણ છોડરાય દો.
તમે શરમાતા નહીં જરાય રણ છોડરાય જો,
તમે વેલા વેલા આવો મારા વાલમાં,
તમે વહેલા વહેલા આવો મારા વાલમાં,
તમે જમવાને પધારો મારા નાથ દો.
તમે જમવાને પધારો મારા નાથ જો,
અયવ મારી રે સતીએ લાડુ મોકલ્યા,
એવા મારી રે સતીએ લાડુ મોકલ્યા,
તમે જમવાને પધારો રણ છોડરાય દો.
તમે જમવાને પધારો રણ છોડરાય જો,
તમે વેલા વેલા આવો મારા વાલમાં, તમે વેલા વેલા આવો વાલમાં.
આવો મારા વાલમાં.
હે મારા નાથ, તમે શબરીના હેઠા બોર ખાધા હતા અને વિદુરજીની ભાજી ખાધી હતી. આજ તમારો ભક્ત તમને લાડુ જમાડે છે, તો પ્રભુ જમી લ્યો, પ્રભુ જમી લ્યો. અરે હા, ક્યારનો પ્રભુને કાલાવાલા કરું છું, છતાં પણ પ્રભુ લાડુ જમતા નથી. તો સાલા લાડુ મારું અને જળ જમનાની જારી મારું.
આ છેલા, આ શેનો અવાજ આવ્યો?
જોવો ખરા તમે, આ
આ લાડો આતા ને ક્યાં ગયા?
મોટું વિઘન આવ્યું,
હા, લાડો ઠીક, આ મૂર્તિ ભાંગી ગઈ,
મૂર્તિ બૂર્તિ બધું ક્યાં આવ્યું ગયું?
બધું તૂટી ગયું.
બધું તૂટી ગયું.
ઓલા ભક્તરાજ ક્યાં ગયા? બેઠા હતા.
એટલે હા, આ ભક્તરાજ ખોવાઈ ગયા.
આ ભક્તરાજ, આ તમે શું કરી નાખ્યું?
બોલો બોલો. મેં તો કાંઈ કર્યું નથી,
પણ આ જોવો તો ખરા, એક લાડો આમ ને મૂર્તિ માથું આમ ને.
પણ તો ભગવાનને હું ક્યારનો કાલાવાલા કરું છું, છતાં પણ ભગવાન લાડુ કેમ જમતા નથી?
એ તો તમને પેલા અમે નતું કીધું એ નહીં જમે એમ.
હું પણ હું કામ ન જમે?
એ મૂર્તિ પથ્થરની છે, એ ન જમે.
તો હાસા ભગવાન ક્યાં?
હાસા ભગવાન જોવા છે, જોવા જ છે.
હા, જોવા હોય એટલે ત્યાં ઠેઠ આવ્યા હોય ને
છેલ્લા તારે જોવા તો હાલા ભક્તરાજને બતાવી દઈએ,
મારે નહીં જોવા. હાલો,
એટલે આપણે છૂટા થઈ ગયો. આની ઉપર ચડી જાઓ.
એમ.
હા, ઉપર શું દેખાય છે?
બોલો.
ઉપર શું છે?
ઉપર આકાશ, નીચે સમુદ્ર,
નીચે બીજું કઈ દેખાય છે?
બીજું તો પાણી દેખાય છે.
તમને કાંઈ દેખાય છે?
મને તો કાંઈ નથી દેખાતું.
મને જ દેખાય છે
હું
પતાળિયા લેટકા.
એવું દેખાય છે તમને?
હા, એવું તો મને ન દેખાય ને.
શું કહે છે? ભમરી પડતી હોય એવું લાગે છે?
હા, એવું લાગે.
એમાં હાસા ભગવાન છે. આ લે લે,
જય હે આજે papi re pujari એ મુજને દગો રે દીધો, એ ફેંકી દીધો સમુદરની માય, ફેંકી દીધો સમુદરની માય. papi re pujari એ મુજને દગો રે દીધો.
એ આજે papi re pujari મુજને સમુદર ફેંક્યો. એ મારી વારે આવો રણ છોડરાય, મારી વારે આવો દ્વારકાના નાથ. papi re pujari મુજને સમુદર ફેંક્યો.
હા ભક્તરાજ,
હા પ્રભુ.
આજે જોજો રે ભક્તરાજ હિંમત હારતા નહીં. હે વારે આવે દ્વારિકાનો નાથ, જોજો રે હે લાડીલા હરમત હારતા નહીં. આજે હાથ રે લંબાવી ભક્તન તરતા કરો. હે ભક્તને કાઢો સમુદર પાર, હાથ રે હે લંબાવી ભક્તન તરતા કરો. આજે સાવરે સોનાની સમુદર દ્વારિકાર સો. હે ભક્તને લાવો મારી પાસ, થાવરે હે સોનાની સમુદર દ્વારિકાર સો. હા.